આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
જૂનાગઢ જિલ્લાના કેશોદ પ્રેસ કલબના હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી. કેશોદ શહેર તાલુકાના print media, T V media, portal media, social media સાથે સંકળાયેલા પ્રતિનિધિઓ દ્વારા સર્વાનુમતે હોદ્દેદારોની વરણી કરવામાં આવી. પ્રમુખ તરીકે ગોવિંદભાઈ હડિયા, ઉપપ્રમુખ તરીકે મયુરભાઈ ગોહિલ, મંત્રી તરીકે દિનેશભાઈ મહિડા, મહિલા મંત્રી તરીકે શોભનાબેન બાલસર, ખજાનચી તરીકે દિનેશભાઈ કાનાબાર, સલાહકાર તરીકે રાજુભાઈ પંડ્યા, સહમંત્રી તરીકે જગદીશભાઈ યાદવ અને IT સેલના કન્વીનર તરીકે ધ્રુવભાઈ ચુડાસમાની નિમણૂક થયેલી હતી. આ ઉપરાંત સભ્ય તરીકે નરેશભાઈ રાવલિયા, જયપાલસિંહ રાયજાદા, પ્રશાંત ખામૈયા, કલાણીયા નરેન્દ્રભાઈ, હરેશભાઈ પુજારા, ભરતભાઈ કક્કડ, અશોકભાઈ રેણુકા, મનીષભાઈ મહેતા, અનિરુદ્ધસિંહ બાબરિયા, કમલેશભાઈ જોશી, પીપી બાબરિયા, પ્રવીણભાઈ કરગણિયા, જયભાઈ વિરાણી, ચેતનભાઈ પરમાર, હર્ષદભાઈ ભરડા, મધુબેન રાવલિયા, કિશનભાઈ બારડ, સંજયભાઈ દેવાણી, હરેશભાઈ જોશી, દિનેશભાઈ કિંદરખેડિયા સહિતની વરણી કરવામાં આવી. રિપોર્ટર અનિરુદ્ધસિંહ બાબરિયા, VATSALYAM SAMACHAR, કેશોદ, જુનાગઢ.
શહેર અને તાલુકાની અંદર મીડિયા ક્ષેત્રે સંકળાયેલા તમામ પત્રકારોની ગત સાંજેના ગોવિંદભાઈના ઓફિસ ઉપર મિટિંગ મળેલી હતી અને આ મિટિંગની અંદર પ્રેસ ક્લબના નવનિયુક્ત હોદ્દેદારોની રચના નિમણૂક કરી અને પ્રેસ ક્લબની રચના જે કરવામાં આવેલી હતી એને કાર્યરત કરવામાં આવેલ છે. તેમાં પ્રેસ ક્લબના પ્રમુખ તરીકે ગોવિંદભાઈ હડિયા, ઉપપ્રમુખ તરીકે ભાઈ શ્રી મયુરભાઈ ગોહેલ, ખજાનચી તરીકે દિનેશભાઈ કાનાબાર, મંત્રી તરીકે દિનેશભાઈ મહિડા, મહિલા મંત્રી તરીકે શોભનાબેન બાલસ, સહમંત્રી તરીકે જગદીશભાઈ યાદવ, IT સેલના ધ્રુવભાઈ ચુડાસમા અને સલાહકાર રાજુભાઈ પંડ્યાની નિમણૂક કરવામાં આવેલ છે. અને કેશોદ શહેરના સામાજિક સંસ્થાઓ, સરકારી કચેરીના અધિકારીઓ તેમજ જે કોઈ લોકોને સરકારશ્રી અથવા તો સિસ્ટમ સાથે કોઈ સમસ્યાઓ હોય કે કોઈ પણ જાતના પ્રશ્નો હોય તો પ્રેસ ક્લબના સભ્યોને સંપર્ક કરી અને માહિતી આપવામાં આવશે તો તેઓના સમસ્યાઓને, તેઓની વાત વેદનાને અમે કેશોદ પ્રેસ ક્લબ દ્વારા વાચા આપવાનો પ્રયત્ન કરવામાં આવશે અને કેશોદ શહેર તાલુકાના લોકો પ્રેસ ક્લબને આવકારી અને સહકાર આપશે એવી અપેક્ષા રાખીએ છીએ.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો eight seven three two nine one eight one eight three.